ભરૂચ પોલીસ વિભાગ દ્વારા નવરાત્રી મહોત્સવનો શુભારંભ વડોદરા રેન્જ આઈજી સંદીપસિંહ તથા જિલ્લા પોલીસ વડા અક્ષય રાજ મકવાણાએ પૂજા અર્ચના કરી શહેરવાસીઓ માટે સુરક્ષિત અને વિનામૂલ્ય ગરબા આયોજન ભરૂચ શહેરમાં શ્રદ્ધા ભક્તિ અને ઉત્સવનો મેળાવડો ગણાતી નવરાત્રીનો ભવ્ય પ્રારંભ પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવ્યો છે શહેરના મધ્યસ્થ હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે દર વર્ષની આ વર્ષે પણ ભવ્ય ગરબા મહોત્સવનું આયોજન કરાયું છે જેમાં શહેર તથા જિલ્લાના સર્વસામાન્ય લોકો ઉત્સાહપૂર્વક જોડાઈ શકે તે માટે વિનામૂલ્યે પ્રવેશની વ્યવસ્થા કરવામાં આવી છે શુભારંભ પ્રસંગે વડોદરા રેન્જ આઈજી સંદીપસિંહ તથા ભરૂચ જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ પરંપરાગત વિધિ મુજબ માતાજીની પૂજા અર્ચના કરી સાથે જ દીવા પ્રગટાવીને નવરાત્રીના ઉત્સવને સૌભાગ્યપૂર્ણ અને સુમંગલ બનાવવા માટે શુભકામનાઓ પાઠવી હતી આ ગરબા મહોત્સવ દરમિયાન લોકો નિર્ભયતાથી અને આનંદથી ઉત્સવ માણી શકે તે માટે પોલીસ વિભાગે સુરક્ષાની ખાસ વ્યવસ્થા ગોઠવી છે ગ્રાઉન્ડ પર સુરક્ષા દળોની તૈનાતી સાથે સાથે મહિલાઓ માટે ખાસ ડેસ્ક તથા આરોગ્ય સુવિધાની પણ વ્યવસ્થા કરાય છે જનતા માટે કોઈપણ પ્રકારની અસુવિધા ન સર્જાય તે માટે પોલીસ વિભાગ સતર્ક રહી કામગીરી કરી રહ્યો છે આ પ્રસંગે ડીવાયએસપી તથા પોલીસ વિભાગના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા તેઓએ જનતાને શાંતિપૂર્ણ રીતે ઉત્સવ માણવા અનુરોધ કર્યો હતો અને સાથે જ સુશિક્ષિત સંયમી અને સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં ગરબાનું આયોજન સફળ બનાવવા માટે સહકાર આપવા અપીલ કરી હતી ભરૂચ પોલીસ વિભાગ દ્વારા દર વર્ષે કરવામાં આવતું આયોજન માત્ર એક ધાર્મિક કે સાંસ્કૃતિક પ્રસંગ નથી પરંતુ શહેરવાસીઓ માટે સુરક્ષિત વાતાવરણમાં આનંદ માણવા તકરૂપ છે નવરાત્રીના નવ દિવસ દરમિયાન શહેરના લોકો ઉત્સાહ અને ઉમંગ સાથે આ ભવ્ય ગરબા મહોત્સવનો લાભ લઈ શકશે રિપોર્ટર અબી સૈયદ ભરૂચ ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા આજ રોજ માતાજીની સ્થાપના કરીને નવરાત્રીના પર્વની શુભ શરૂઆત કરવામાં આવી છે અમે આખા વર્ષ મહેનત કરીને અને સુરક્ષાને સલામતીની દિશામાં કામગીરી જે પોલીસ કરતી હોય એના ભાગરૂપે પણ આ નવરાત્રી ફેસ્ટિવલ જે ભરૂચ પોલીસ દ્વારા સેલિબ્રેટ કરવામાં આવી રહ્યા છે ખાસ કરીને મહિલાઓની સુરક્ષા અને જે માના આશીર્વાદના નીચે તમામ લોકો નો દિવસ સુધી દસ દિવસ સુધી ગરબા કરશે જે ગુજરાતની ઓળખ પણ છે એ આયોજન કરવા બદલ હું શ્રીને અને જિલ્લા પોલીસને અભિનંદન આપું છું સાથે સાથે ત્યાં મેક્સિમમ સંખ્યાઓમાં લોકો ભાગ લે અને એકદમ સુખ અને શાંતિથી માના આશીર્વાદ લઈ અને આ પર્વની ઉજવણી કરે એની પણ હું આશા રાખું છું થેન્ક